Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા 7મી નવેમ્બરે ઉમરગામથી રથયાત્રા પ્રસ્થાન કરશે. ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશ દ્વારા આદિવાસી સમાજના અવિસ્મરણીય મહાનાયક ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી યોજાનાર છે. આ કાર્યક્રમના ભાગરૂપે આવતા 7મી નવેમ્બર ગુરુવારના રોજ ઉમરગામથી ભવ્ય રથયાત્રા પ્રસ્થાન કરશે. રથયાત્રાના આયોજન, માર્ગરચના, સ્વાગત કાર્યક્રમો તેમજ વિવિધ તૈયારીઓ અંગે ચર્ચા કરવા આજે ઉમરગામ તાલુકા પંચાયત ખાતે ધારાસભ્ય રમણ પાટકર તથા તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. બેઠકમાં ગ્રામ પંચાયતના સરપંચો, તલાટીઓ, ભાજપના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રથયાત્રાને સફળ બનાવવા માટે વિવિધ આયોજન સમિતિઓની રચના કરવામાં આવી હતી. રથયાત્રાના માર્ગમાં આવનારા ગામોમાં સ્વાગત સમારંભ, સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ જનજાગૃતિ અભિયાનો યોજવાની પણ યોજના ઘડાઈ હતી. આ રથયાત્રા દ્વારા ભગવાન બિરસા મુંડાના જીવન મૂલ્યો, રાષ્ટ્રપ્રેમ અને આદિવાસી સમાજના હિત માટે કરેલ સંઘર્ષ અંગે લોકજાગૃતિ લાવવાનો મુખ્ય હેતુ રાખવામાં આવ્યો છે.
અંબાજીમાં માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ત્યાંથી રથની શરૂઆત કરાવશે અને માન્ય અમારા નવા નિમાયેલા પ્રદેશ પ્રમુખ માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી એ આપણા ઉમરગામ તાલુકાના માણેકપુર ગામે વૃંદાવન મેદાનમાં આવવાના છે 7મી તારીખે અને 9 વાગે એને અમે શરૂઆતની અંદર બગી, ત્યાર પછી બેન્ડવાજા, ઢોલ, તારપા અને અમારી આદિવાસીની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિના વાજિંત્રો સાથે વગાડતા વગાડતા અલગ અલગ સમાજ જે 21 સમાજના 100 100 માણસો એટલે 2100 માણસો લાઈન બંધ ઊભા રહી અને અમે માન્ય પ્રમુખશ્રીના અને અમારા કેબિનેટ મંત્રી અને વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી એ જે એ પણ સાથે રહેવાના છે, તો એમને સાથે બેસાડી અને અમે સન્માનિત કરીને અમે આ જાહેર સભાના સ્થળ પર લઈ આવીશું. જાહેર સભાની અંદર બધા જ સરપંચો અને ગામની અંદર પ્રત્યક્ષ હું જાતે જઈને એની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને કેટલાક કામદારો ઉમરગામ તાલુકાના 1,10,000 કામદારો ફેક્ટરીની અંદર રોજગારી માટે જતા હોય છે, તો અમે વિનંતી એ પણ કરી છે કે 2 કલાક તમારા કામદારો અમને આપો કે જેથી અમારો લક્ષ્યાંક 25,000 જે પૂરો કરવાનો છે થઈ જાય. અને એમાં આજે મલા ધનોલી તરફના જે ફેક્ટરીઓ છે એમાંથી અમને 5,200 જેટલા કામદારો મળ્યા છે. એમના ખર્ચે જે એ લોકો અહીંયા મોકલશે, હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ જ રીતે સરીગામ અને ઉમરગામમાંથી પણ બીજી વ્યવસ્થા કરીશું અને અહીંયા અમારા અન્ય જે વ્યવસ્થા કરી છે એ વ્યવસ્થાના અનુસંધાનની અંદર અમે 25ની સામે 30,000 લોકોની વ્યવસ્થા કરીશું અને અમે 25,000 લોકો ચોક્કસપણે અહીંયા ભેગા થાય અને અમારો ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ જ્યારે આવતો હોય ત્યારે સૌ કાર્યકરો આનંદ અને ઉમંગથી એ કાર્યને વેગ આપવા માટે, ઝડપની અંદર આ કાર્યક્રમને વેગ આપવા માટે સામાજિક દ્રષ્ટિએ પણ આગેવાનોને સાથે લાવીને સંગઠન પણ મજબૂત બને અને સાથે સાથે સમાજના આગેવાનોને પણ થાય કે ભાઈ, કેબિનેટ મંત્રીઓ અને પ્રદેશના પ્રમુખ વચ્ચે અમને લઈ જઈને સન્માનિત કર્યા છે, આ ભાવ ઊભો થાય એટલા માટે આ બધી વ્યવસ્થા મેં કરી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.